રાધનપુર ખાતે આવેલ શ્રી વઢીયાર રાપરિયા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા રાપરિયા હનુમાનજી મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે મહેસાણા રોડ ઉપર આવેલ રાપરિયા હનુમાનજી મંદિર ખાતે મંદિરની શિખર પ્રતિષ્ઠા મહોત્સવ. વઢિયારની દીગી ધરામાં વઢિયાર રામાનંદી સાધુ સમાજના ઈષ્ટદેવ શ્રી શાપરિયા હનુમાનજી દાદાના બેસણા છે, તેની જ મંદિરની શિખર પ્રતિષ્ઠા અને વિવિધ વીસ દેવી દેવતાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. આજે પ્રથમ દિવસે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની અંદર સંતવાણી, ભજન, ભોજન અને ભવ્ય કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. શ્રી રાપરિયા હનુમાનજી શિખર પ્રતિષ્ઠા અને મંદિરોની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજે ફાગણ વદ આઠમને શનિવારથી ફાગણ દશમને સોમવાર સુધી ભવ્ય કાર્યક્રમની અંદર સરસ મજાનું આયોજન વઢિયાર રામાનંદી સાધુ સમાજ દ્વારા કરવામાં આવ્યો, જેમાં મુખ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અજમાન ચંદુલાલ બી સાધુ અને પ્રતિષ્ઠાના આચાર્ય શાસ્ત્રી હરેશભાઈ ચંદુલાલ પંડ્યા અને શ્રી રાપરિયા હનુમાનજી મંદિરના મુખ્ય પ્રવેશદ્વારના એકવીસ લાખના દાતા અખિલ ભારતીય વિષ્ણુ વૈરાગી પરિષદ આંગ પ્રસંગે મોટી સંખ્યામાં સાધુ સંતો, અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે. રિપોર્ટર NAThalal Thakor, રાધનપુર.